હવામાન વિભાગની આગાહીના પગલે banaskantha જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, જેના કારણે ઠંડીનો ચમકારો ઘટ્યો છે, પરંતુ ઠંડા પવનો ફૂંકાતા જનજીવન પ્રભાવિત થયું છે. આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાતા ખેડૂતોના જીવ હવે તાળવે ચોંટ્યા છે. raido, isabgul, જીરું, બટાકા સહિતના પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર કહી શકાય. હવામાન વિભાગે કરી છે માવઠાની આગાહી. ભર શિયાળે ગુજરાતમાં થશે કમોસમી વરસાદ અને તેમાં તારીખ જે આપવામાં આવી છે એ છે સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર. આ બંને દિવસોમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરાઈ છે. હવામાન વિભાગે માવઠું ક્યાં થઈ શકે તેની વાત કરતા ટાંક્યું છે કે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં સામાન્ય વરસાદ થઈ શકે છે, જેમાં સત્યાવીસમીએ ઉત્તર ગુજરાત ઉપરાંત કચ્છ, સૌરાષ્ટ્રના ઉત્તરના ભાગોમાં માવઠું થઈ શકે. તો અઠ્યાવીસમીએ ઉત્તર ગુજરાતના banaskantha, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર ઉપરાંત દક્ષિણ ગુજરાતના મધ્યપ્રદેશ સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં વરસાદ થઈ શકે. રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા શરૂ થઈ ચૂકી છે. ત્રણસો જગ્યાઓ માટે સાતસો ને પિસ્તાળીસ કેન્દ્રો પર આ પરીક્ષા લેવામાં આવી રહી છે. રાજ્ય વેરા નિરીક્ષક માટે એક પોઈન્ટ પંચ્યાસી લાખ જેટલા ઉમેદવારો મેદાનમાં છે. જીપીએસસી પ્રથમ વખત બાયોમેટ્રિકના આધારે હાજરી લીધી. પરીક્ષા ખંડમાં ડિજિટલ વસ્તુઓના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રાજ્યના એક પોઈન્ટ પંચ્યાસી લાખ ઉમેદવારો અત્યારે આ પરીક્ષામાં બેઠા છે. પરીક્ષા ખંડમાં ડિજિટલ વસ્તુઓના ઉપયોગ પર પ્રતિબંધ છે. રાજ્ય વેરા નિરીક્ષકની આ પરીક્ષા શરૂ થઈ ચૂકી છે. સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની આ પરીક્ષા છે, જેમાં એક પોઈન્ટ પંચ્યાસી લાખ ઉમેદવારો છે. ત્રણસો જેટલી જગ્યાઓ માટે આ પરીક્ષા લેવામાં આવી રહી છે. દ્વારકા જામનગર હાઈવે પર બાળકી મળી આવી છે. બરડિયા ગામ નજીક અવાવરૂ જગ્યા પરથી એક બાળકી મળી આવી. આ બાળકીનો અવાજ સાંભળતા લોકોએ પોલીસને જાણકારી આપી. દ્વારકા પોલીસ દ્વારા બાળકીને સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવી. અંદાજે ત્રણથી ચાર માસની બાળકીને કોઈએ અવાવરૂ જગ્યાએ છોડી દીધી. કોના દ્વારા નવજાત બાળકીનો ત્યાગ કરાયો તેની શોધખોળ પોલીસ કરી રહી છે. ડીપ સી મારફત જેતપુરના કેમિકલયુક્ત પાણીને પોરબંદરના દરિયામાં ઠાલવવાની યોજનાને લઈને વિરોધ ચાલી રહ્યો છે. આ યોજનાની સરકાર દ્વારા થઈ રહેલી કામગીરીને લઈ ખારવા સમાજમાં ભારે રોષ છે, જેને લઈ ગુજરાત ખારવા સમાજના પ્રમુખની ઉપસ્થિતિમાં પોરબંદર ખાતે બે દિવસીય બેઠકનું આયોજન થયું. બેઠક પૂર્વે પોરબંદર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી, જેમાં કહેવાયું કે જેતપુરના કેમિકલયુક્ત પાણીને પોરબંદરના દરિયામાં ઠાલવવાની યોજના જો અમલી બનશે તો પોરબંદર સહિત આસપાસના દરિયાઈ જીવસૃષ્ટિ, ખાસ કરીને માછલીનો કેચ ઘટશે અને માછલીનો મોટો ફટકો પડશે. આ યોજના રદ કરવાને લઈને ખારવા સમાજ આકરા પાણીએ દેખાઈ રહ્યો છે. આગામી સમયમાં આ મામલે કેવા પગલાં લેવા તેને લઈને ચર્ચા વિચારણા થઈ.
ગુજરાતના માછીમારોએ આ વસ્તુનો અનુભવ કર્યો છે કે દક્ષિણ ગુજરાતમાં અને કચ્છના દરિયા કિનારે ઝેરી કચરો કે ઝેરી પાણી ઉદ્યોગોનું નાખવાથી દરિયાની જીવન સૃષ્ટિ નાશ પામી છે અને આજે માછીમારોએ સાઠ નોટિકલ માઇલ સુધી ફિશિંગ કરવા જવું પડે છે. ગુજરાતના સાડા ત્રણ લાખ માછીમાર ભાઈઓ સીધી રોજગારી સાથે જોડાયેલા છે, એને આની બહુ માઠી અસર થઈ છે.
આજે કલેક્ટર સાહેબને અમે આખા ગુજરાતના મુખ્ય આગેવાનો બધા ભેગા થઈ અને જેતપુર જે પાણી સારી ઉદ્યોગનું શુદ્ધ કરેલું ગંદુ પાણી દરિયામાં આખા ગુજરાતમાં ઠલાવવાની પણ યોજના છે સરકારની, તો એના માટેનું એક આવેદન દેવા આવ્યા હતા. અને મુખ્ય પ્રમુખોની સાથે આજે કલેક્ટર સાહેબે પણ એમને આશ્વાસન આપ્યું છે કે અમે તમારી આ વાત ધ્યાનમાં લઈ અને સરકારમાં આપણે રજૂઆત કરશે.
મળતી. જે નાના માછીમાર છે લાખોની સંખ્યામાં, એને મચ્છી જ નથી આવતી જે પિલાણીવાળા છે. તો આજે આ જેતપુરનો પ્લાન પડશે અહીંયા, એ સીધી લાઈન થઈને ખેડૂતોના ખેતરોમાંથી લાઈન કાઢીને દરિયામાં નાખવાના છે. તો તમે ખાલી દરિયાનું તમને વિચાર કરો કે સાત પ્લાન્ટથી આવી હાલત છે, તો આ ચારસો ઉપર પ્લાન્ટ છે, તો એ લાઈનનું કેમિકલ ડાયરેક્ટ પાણી છોડશે દરિયામાં, તો તમે વિચાર કરો આ સોળસો કિલોમીટરનો દરિયો શું રહેશે?
સુરેન્દ્રનગરના થાન વગડિયા રોડ પર ઓવરબ્રિજની કામગીરી દરમિયાન ગેસની લાઇન તૂટી હતી, જેને લઈ વીસથી વધુ સિરામિક ફેક્ટરીમાં ગેસ સપ્લાય બંધ રહેતા હાલાકી સર્જાઈ. ઓવરબ્રિજ બનાવવાની કામગીરી દરમિયાન અવારનવાર ગેસ લાઇન તૂટી જતા સિરામિક ઉદ્યોગકારોને મુશ્કેલી પડી રહી છે. રોષે ભરાયેલા સિરામિક ઉદ્યોગકારોએ થાન પોલીસ મથકે રજૂઆત કરી ગેસ લાઇન તોડતા શખ્સો સામે કાર્યવાહીની માંગ કરી છે. અવારનવાર ગેસ લાઇન તૂટતા ગેસ સપ્લાય બંધ રહેતા સિરામિક ઉદ્યોગમાં શટડાઉન જેવી સ્થિતિ સર્જાય છે. લાખો રૂપિયાનું નુકસાન પણ થાય છે એવો આક્ષેપ થઈ રહ્યો છે. મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર મેવડ ટોલ નાકા ઉપર ટ્રાન્સપોર્ટ માલિકો વિરોધ કરવા એકત્ર થયા. મહેસાણા અમદાવાદ હાઈવે પર તેની નિયત રકમથી અનેક ગણા કરોડો રૂપિયા ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવી રહ્યો છે. તેમ છતાં ટોલ ટેક્સ ઉઘરાવવાનું હાલમાં પણ ચાલુ હોવાથી ટ્રાન્સપોર્ટ માલિકોએ અલગ રીતે વિરોધ કરવાનું શરૂ કર્યું. કોઈપણ પ્રકારના ઘર્ષણ અને જલદ વિરોધના બદલે ટ્રાન્સપોર્ટ માલિકોએ ટોલ હાઈવેના બદલે વૈકલ્પિક સમાંતર રોડ ઉપર ટ્રાન્સપોર્ટના માલિકોએ વાહનો દોડાવવાનું શરૂ કરી દીધું છે.
અને અમે કોઈ પણ જાતનું તોફાન વગર હું ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તો ડાયવર્ટ કરીશું. અમે સ્વેચ્છાએ, અમે દરેક ટ્રાન્સપોર્ટ ભાઈઓ સ્વેચ્છાએ રસ્તો ડાયવર્ટ કરવાના છીએ.
ગાંધીનગરના અડાલજ શેરથા ટોલનાકા ઉપર ટ્રાન્સપોર્ટ એસોસિએશનનું વિરોધ પ્રદર્શન. ટોલ ટેક્સ વધારે લેવાતો હોવાના આરોપ સાથે ટ્રાન્સપોર્ટ એસોસિએશને વિરોધ નોંધાવ્યો. વડોદરા હાલોલ અને અડાલજ મહેસાણા રોડ પર બનાવવામાં આવી રહેલા અને તેમાં જે ખર્ચ કર્યો છે તેની તુલનાએ અનેક ગણો ટોલ ટેક્સ વસૂલાયો, છતાં પણ ટોલ ટેક્સ હજુ પણ વધારે વસૂલાઈ રહ્યો છે એવા આક્ષેપ વિરોધકર્તાઓએ કર્યા. વડોદરા હાલોલ રોડ અને મહેસાણા અમદાવાદ રોડ બનાવવા રૂપિયા પાંચસો ને ચૌદ પોઈન્ટ નેવ્યાસી કરોડનો ખર્ચ થયો, તેની સામે રૂપિયા બે હજાર નવસો ને અઠ્યાવીસ કરોડ ટોલ ટેક્સ વસૂલી લેવાયો છે એવો ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો દાવો છે.
અમદાવાદ સિવિલ હોસ્પિટલના એમ્બ્યુલન્સ ડ્રાઈવરોનો વિરોધ. વીસ વર્ષથી નોકરી કરતા ડ્રાઈવરોને છૂટા કરવાના નિર્ણય સામે રોષ જોવા મળ્યો. પિસ્તાળીસથી પચાસ વર્ષની ઉંમરે કોણ નોકરી આપશે તેવી ડ્રાઈવરોની ચિંતા છે. દર મહિને મળતું પાંચ હજારનું એલાઉન્સ પણ બંધ કરી દેવામાં આવ્યું હોવાની રજૂઆત છે. બે મહિના પછી કાઢી મૂકશે તો પરિવાર, બાળકોના ભવિષ્યનું શું થશે તેવી ડ્રાઈવરોને ચિંતા છે.
કે મતલબ એ પૈસા બંધ કરી દીધા છે, તે અમારી માંગ એ છે કે ચાલુ તાત્કાલિક કરી દે એવી અમારી માંગ છે. અને પેશન્ટ આ મેડાસિટી જે હોસ્પિટલ છે બનાવી છે, તો બધા ડ્રાઈવરને છૂટા ના કરે.
સાહેબ, કે અમારા લોકોનો પગાર ઓછો કરી નાખ્યો પાંચ હજાર રૂપિયા. રજૂઆત કરવા છતાં પણ ચાલુ કરવાની ના પાડી અને એવું કહેવામાં આવે છે કે તમને બે મહિના પછી છૂટા કરવામાં આવશે. એકસો આઠના ખાનગીકરણ લાવવા માગે છે. તો હું સાહેબ તમને એ કહેવા માગું છું કે જીવનને મૃત્યુ કોન્ટ્રાક્ટ ઉપર જાય. પેશન્ટોને અમે ઘરે મૂકવા જઈએ, ડેડ બોડી ઘરે મૂકવા જઈએ, સબવાહિની ચલાવીએ, તો આ ખાતું કોન્ટ્રાક્ટ ઉપર કઈ રીતે જાય? અમારી માંગ એ જ છે કે અમારી નોકરી બચે અને અમારા પાંચ હજાર રૂપિયા ચાલુ કરે અને અમને સરકારી ધારા ધોરણ મુજબ બધા બીજા બધા લાભ મળે અને અમારો પગાર વધે.
મારો પ્રશ્ન મુદ્દો એક જ છે સાહેબ, કે જે અમને ઇન્સેન્ટિવ મળતું હતું, બહારગામ અમે ડેડ બોડી પેશન્ટ મૂકવા જતા, એ નિમિત્તે અમને જમવાનું ને એ વધારો મળતો હતો, એ ચાલુ રાખવો જોઈએ, કે કે આ ગેરકાયદેસર છે જે એમને બંધ કરવી એ.
છોટાઉદેપુરમાં રસ્તો સાંકડો થતા યુવકે આત્મવિલોપનનો પ્રયાસ કરી લીધો. નસવાડીમાં પીડિતના મકાન પાસેનો રસ્તો સાંકડો કરતા લાગી આવતા આ યુવકે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. મહત્વનું છે કે મકાનની આગળના ભાગમાં કન્યા શાળાનું નવીન બિલ્ડિંગ બનાવતા રસ્તો સાંકડો બન્યો હતો, જેથી નવીન બનેલ બિલ્ડિંગની પાછળના ભાગે ત્રીસ વર્ષથી રહેતા બાબુભાઈને લાગી આવ્યું અને શરીર પર આગ ચંપી કરી અને આપઘાતનો પ્રયાસ કરતા ખળભળાટ મચ્યો. તંત્રને વારંવાર રસ્તાની રજૂઆત કરવા છતાં ઉકેલ ન આવ્યો. યુવકે એટલા માટે આ પગલું ભરી લીધું. ગંભીર રીતે દાઝી જતા ઈજાગ્રસ્તને સારવાર માટે વડોદરા ખસેડાયો.
જે દિવાલ ખરી ને, એ દિવાલની જોડેથી જ અમારો રસ્તો નીકળતો હતો, તો ત્યાં આગળ પાછી પાઇપલાઇનનું ગાયલું. હમ તો જ રસ્તો તો અડધો થઈ ગયો. અને મેં કીધું અમને મામલતદાર એમને આટલો બધો રસ્તો આપ્યો છે ને એકદમ હોકડો કઈ રીતે થઈ જાય, મેં કીધું. અને આજ મેં કીધું દિવાલ તો આવતી નથી પેટી ઘડીએ.
આ મને ખડકતો પછી અમે બસાયા, બિલ્ડિંગથી ઉપરથી નીચે આવ્યા, કેરોસીન નાખેલો હતો, પછી જાય આપણે એવું થયેલો સાહેબ.
જૂનાગઢના ભવનાથ મંદિરના મહંતને લઈ સતત વિવાદ થઈ રહ્યો છે. મહંત હરિગીરી સામે ભૂતનાથના મહંત મહેશગીરીએ અનેક ગંભીર આક્ષેપો કર્યા તેમજ નિમણૂકને લઈને સવાલ ઉઠાવ્યા. ત્યારે સંકલન સમિતિની મળેલી બેઠકમાં જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાએ નિમણૂક સામે સવાલ ઉઠાવ્યા હતા. તત્કાલીન કલેક્ટર રચિત રાજ તેમજ તેમની ટીમ સામે ગંભીર આક્ષેપો કર્યા. ભવનાથ મંદિરમાં ગેરકાયદેસર નિમણૂક થઈ છે. સંતો વચ્ચે ઝઘડાનું મૂળ કારણ આ ભ્રષ્ટ અધિકારી છે.
ભવનાથ મંદિરની અંદર જે તે વખતે જે નિમણૂક થઈ છે એ ગેરકાયદેસર રીતે નિમણૂક થઈ છે. સંતોની વચ્ચે ઝઘડા થવાનું મુખ્ય કારણ આવા ભ્રષ્ટ અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી અને આવા નિર્ણયો કરે છે, એટલે આ ભવનાથ ક્ષેત્ર બદનામ થાય છે.
રાજકોટમાં પેંડા ગેંગના સાગરીતોએ કરેલા હુમલાના સીસીટીવી સામે આવ્યા. કોઠારિયા રોડ નજીક સાગરીતોએ આતંક મચાવ્યો. પોલીસમેન ભરત ગઢવીના હત્યા કેસના સાક્ષીના ભાઈ પર હુમલો કર્યો હતો. રમેશ ગજેરા સહિત ત્રણ શખ્સો પર છરી વડે હુમલો કરી દીધો. સમગ્ર મામલે ભક્તિનગર પોલીસ દ્વારા ગુનો દાખલ કરાયો. ત્રણ દિવસ પૂર્વે બનેલી ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. તો પેંડા ગેંગના સાગરીતોએ જે હુમલો કર્યો હતો એની તસવીરો સીસીટીવીમાં કેદ થઈ છે. કોઠારિયા રોડ નજીક આ તમામ સાગરીતો છે તેમણે આતંક મચાવ્યો હતો. રીતસર આખો વિસ્તાર બાનમાં લીધો હતો, ગાડીઓમાં તોડફોડ કરી હતી. તસવીરોમાં જોઈ શકાય છે કે તેમનો આતંક એક આતંકવાદીથી કમ નથી અને આ રાજકોટમાં ગુંડા રાજ થયું હોય એ પ્રમાણે આ ગુંડાઓ બેફામ બન્યા છે. ત્યારે પોલીસ હવે આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. વાત હવે એક સનસનીખેજ અકસ્માતની. થાઇલેન્ડમાં સર્જાયો ભયાનક અકસ્માત. આ તસવીરો જુઓ, એક સાથે ત્રણ ગાડીઓની ધડાકાભેર ટક્કર થઈ ગઈ. આ ત્રિપલ અકસ્માતના સનસનીખેજ સીસીટીવી સામે આવ્યા, જેમાં જોઈ શકાય છે કે ચાર રસ્તા પર પૂરપાટ ઝડપે દોડતી ત્રણ કાર ધડાકાભેર ટકરાઈ. આ દુર્ઘટનામાં એકનું મૃત્યુ થયું છે, કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માતના હૈયું હચમચાવી દેનારા સીસીટીવી સામે આવ્યા. શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત પંચમહાલમાં બાળકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. એક વર્ષમાં ત્રણ લાખ ત્રેપન હજાર છસો ઓગણીસ બાળકોની આરોગ્યલક્ષી તપાસ થઈ, જેમાં બસો સાડત્રીસ હૃદયરોગ, કિડની બીમારીના કેસ મળ્યા, જ્યારે કેન્સરને લગતી બીમારીના ત્રેવીસ કેસ મળી આવ્યા. આ સાથે અન્ય શારીરિક બીમારીઓના કુલ અઠ્ઠાવન હજાર ચારસો સાહીઠ કેસ મળી આવ્યા. આ તમામ બાળકોને નિઃશુલ્ક અને યોગ્ય સારવાર માટે અમદાવાદ ખાતે રિફર કરવામાં આવ્યા, જ્યારે અન્ય બીમારીવાળા બાળકોને ગોધરા સેન્ટર ખાતે સારવાર અર્થે રખાયા છે. તમામ બાળ દર્દીઓની આરબીએસકે ટીમ દ્વારા હોમ વિઝિટ કરવામાં આવી રહી છે.
તમામ તાલુકાઓમાં આરબીએસકે મેડિકલ ઓફિસરની મોબાઈલ હેલ્થ ટીમ દ્વારા નવજાત શિશુથી લઈને શાળામાં અઢાર વર્ષ સુધીના તમામ બાળકોનું વર્ષમાં આંગણવાડીમાં બે વાર અને શાળામાં એક વખત ફોડી સ્ક્રીનિંગ કરવામાં આવે છે. આ સ્ક્રીનિંગ દરમિયાન જે ફોડીની ખામી મળી આવેલા બાળકોમાં મુખ્યત્વે જોવા જઈએ તો હૃદયના નવા બાળકો બસો સત્તાવન મળેલ છે, કિડનીની તકલીફવાળા તેતાલીસ બાળકો અને કેન્સરની ખામીવાળા ત્રેવીસ બાળકો નવા સ્ક્રીનિંગ કરેલ છે. આ જે ગંભીર બીમારીવાળા બાળકોને સુપર સ્પેશિયાલિટી સારવાર માટે અમદાવાદ ખાતે રેફરલ કરેલ છે અને એ બાળકોનું ટીમ દ્વારા ઘરે જઈને ફોલોઅપ નિયમિત રીતે લેવામાં આવે છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આગામી વર્ષ બે હજાર પચીસ સુધીમાં ટીબી હારેગા દેશ જીતેગા ઝુંબેશ અંતર્ગત ટીબી રોગ નિર્મૂલન કરવા માટે આહવાન કર્યું, જેના ભાગરૂપે એક્સરે વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી. આ એક્સરે વાન ભાવનગર જિલ્લાના તમામ તાલુકાઓના ગામોમાં જઈ નિક્ષય શિબિરનું આયોજન કરશે. એક્સરે મોબાઈલ વાન થકી શંકાસ્પદ દર્દીઓ અને છેલ્લા પાંચ વર્ષમાં દવા લીધેલ ટીબીના દર્દીઓના કુટુંબીજનો, સાહીઠ વર્ષથી વધુ વય ધરાવતા લોકો, ડાયાબિટીસ, આલ્કોહોલ તથા તમાકુ સેવન કરતા લોકો જેવા અનેક લોકોમાં ટીબીના શંકાસ્પદ લક્ષણો મુજબ એક્સરે કરીને ટીબીના રોગને અટકાવવાની કામગીરી કરવામાં આવશે. સો દિવસ ટીબી કેમ્પેઇન થકી ટીબીના તમામ કેસોને વહેલાસર શોધી તેમને સારવાર પર મૂકી સંક્રમણની કડીને તોડી શકાશે.
એમાં મુખ્ય આધાર એક્સરે ઉપર છે. દરેકે દરેક ગામોમાંથી જે લોકોને એક્સરે કરવાના થતા હોય એ લોકોને દવાખાના સુધી આવવું ના પડે એટલા માટે અમે લોકો જિલ્લા વહીવટી તંત્ર હનુમંત હોસ્પિટલના સહયોગથી એક મોબાઈલ એક્સરે મશીન વાન સાથે, એમ્બ્યુલન્સ સાથેની વ્યવસ્થા કરી છે, જે પહેલા દિવસે ભાવનગર ખાતે, ત્રાપજ પીએચસી ખાતે અને પછી મહુવા તાલુકાના જુદા જુદા કેન્દ્રો ઉપર જઈને એક્સરેની કામગીરી કરી રહ્યા છે.
આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે.